હેલો મિત્રો, નવું વોટર આઈડી કાર્ડ એટલે કે નવું ચૂંટણી કાર્ડ ઓનલાઈન એપ્લાય કેવી રીતે કરવું એના વિશે આપણે માહિતી મેળવીએ. તો ચાલો મિત્રો, વિડીયોને ચાલુ કરીએ. સૌપ્રથમ આપણે ગૂગલ ક્રોમમાં આપણે ટાઈપ કરવાનું રહેશે વોટર આઈડી, સર્ચ કરીશું. ત્યાર પછી પ્રથમ નંબરે હોમ પેજ પર Election Commission of India website ઉપર ક્લિક કરીશું. આ પ્રકારનું તમને ઇન્ટરફેસ જોવા મળશે. ત્યાર પછી સાઇન અપ પર ક્લિક કરવાનું રહેશે. જો તમે પ્રથમ વખત આ વેબસાઇટ પર આવ્યા હોય તો તમારે મોબાઈલ નંબર અને કેપ્ચા નાખીને લોગિન થવાનું રહેશે. લોગિન થવા માટે આપણે મોબાઈલ નંબર અને પાસવર્ડ નાખીને અને કેપ્ચા એન્ટર કરીને લોગિન થઈ જશું. ત્યાર પછી તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી જોવા મળશે. એ ઓટીપી દાખલ કરીને વેરીફાઈ કરવાનું રહેશે. ત્યાર પછી તમે આ રીતના હોમ પેજ જોવા મળશે, જ્યાં તમે ઉપર નામ, તમારું પોતાનું નામ જોવા મળશે. ત્યાર પછી નવું ચૂંટણી કાર્ડ કાઢવાનું હોવાથી ન્યૂ રજિસ્ટ્રેશન ઉપર ફોર્મ નંબર 6 ઉપર ક્લિક કરીશું. આ રીતે આ ફોર્મ તમને જોવા મળશે. ત્યારબાદ તમે આ કોર્નરમાં જોશો કે તમારી ભાષામાં તમને જે યોગ્ય લાગે, ગુજરાતી, હિન્દી ટાઈપ સિલેક્ટ કરીને તમે ફોર્મ ભરી શકો છો. તો ચાલો મિત્રો, આપણે ફોર્મ ભરવાની શરૂઆત કરીએ. સૌપ્રથમ આપણે પોતાનો સ્ટેટ સિલેક્ટ કરીશું. ત્યાર પછી ડિસ્ટ્રિક્ટ, તમને જે લાગુ પડતો હોય એ સિલેક્ટ કરજો. ત્યારબાદ તાલુકો અને નેક્સ્ટ.
ત્યાર પછી તમારું નામ દાખલ કરીશું. જેવી રીતે તમે ઇંગ્લિશમાં ટાઈપ કરશો એ રીતના નીચે તમારું ગુજરાતીમાં કન્વર્ટ થઈ જશે. આ બોક્સમાં તમારું સરનેમ લખવાનું રહેશે. ત્યારબાદ અહીં તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટો અપલોડ કરવાનો રહેશે, જો 2 એમબીથી વધારે હોવો જોઈએ નહીં. સક્સેસફુલી ફોટો અપલોડ થઈ ગયો છે. એના પછી આપણે નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરીશું. અહીં તમારા નેમ, સરનેમ અને રિલેટિવનું નામ એડ કરવાનું રહેશે. હું ફાધર સિલેક્ટ કરું છું. અહીં ફાધરનું નામ આપણે એડ કરી દઈશું. ત્યાર પછી સરનેમ ટાઈપ કરવાનું રહેશે. ત્યાર પછી નેક્સ્ટ. હવે કોન્ટેક્ટ ડિટેલમાં તમારો પોતાનો મોબાઈલ નંબર દાખલ કરવાનો રહેશે. અહીં તમારે પોતાનો મોબાઈલ નંબર દાખલ કરવાનો રહેશે. ઈમેલ આઈડી આપવું હોય તો આપી શકો છો, નહીંતર નેક્સ્ટ. અહીં આધાર ડિટેલ આપવાની રહેશે. અહીં તમારો આધાર કાર્ડના નંબર નાખવાના રહેશે. નંબર નાખાઈ ગયા પછી નેક્સ્ટ. અહીં જેન્ડર સિલેક્ટ કરવાનું રહેશે, મેલ, ફિમેલ જે પણ હોય. નેક્સ્ટ. ત્યાર પછી ડેટ ઓફ બર્થની ડિટેલ આપવાની રહેશે. તમારી જન્મ તારીખ અહીં દાખલ કરવાની રહેશે. જન્મ તારીખ માટેનો પુરાવો આપવાનો રહેશે. સિલેક્ટ ડોક્યુમેન્ટમાંથી PAN card select કરીશું. ત્યારબાદ પાન કાર્ડની PDF કે તમારા પર જે પણ હોય ડોક્યુમેન્ટ એ તમે અપલોડ કરી શકો છો. એના પછી નેક્સ્ટ. અહીં તમારું એડ્રેસ દાખલ કરવાનું છે. હાઉસ, તમારા ગામનું કે તમારા આધાર કાર્ડ પ્રમાણે જે રીતના તમારો એડ્રેસ હોય એ રીતના તમારે દાખલ કરવાનું રહેશે. Village name, post office, pin code, તાલુકો અને ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનું રહેશે. જે રીતના તમે ઇંગ્લિશમાં ટાઈપ કરશો એ રીતના નીચે તમારું ગુજરાતીમાં ઓટોમેટિક કન્વર્ટ થઈ જશે. એડ્રેસ પ્રૂફ માટે આધાર કાર્ડ અપલોડ કરીશું. ત્યારબાદ નેક્સ્ટ. અહીં ડિસેબિલિટી હોય તો યસ કરવાનું, નહીં તો નેક્સ્ટ. અહીં તમારા ફેમિલીમાં જે લોકોનું ચૂંટણી કાર્ડ છે એનું નામ દર્જ કરવાનું રહેશે, એના સાથેનો સંબંધ અને એનો ચૂંટણી કાર્ડનો નંબર દાખલ કરવાનો રહેશે. દાખલ થયા પછી નેક્સ્ટ. અહીં તમારું વિલેજનું નામ દાખલ કરવાનું રહેશે, એના પછી સ્ટેટ, એના પછી ડિસ્ટ્રિક્ટ. અહીં તમે કેટલા સમયથી રહો છો એની માહિતી આપવાની રહેશે.
ત્યાર પછી અહીં પ્લેસનું નામ લખવાનું રહેશે. ત્યારબાદ નેક્સ્ટ. અહીં બોક્સમાં કેપ્ચા છે, એ કેપ્ચા જોઈને ટાઈપ કરવાના રહેશે. ત્યાર પછી સેન્ડ ઓટીપી. કેપ્ચા ખોટા પડે તો ફરીથી પાછા કેપ્ચા ટાઈપ કરીશું. સેન્ડ ઓટીપી પર આપ ક્લિક કરીશું. એના પછી તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે, એ ઓટીપી અહીં બોક્સમાં દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ પ્રિવ્યૂ એન્ડ સબમિટ પર ક્લિક કરીશું. ત્યારબાદ તમે જે ફોર્મ ફિલઅપ કર્યું છે એની બધી માહિતી પ્રિન્ટ એન્ડ પ્રિવ્યૂમાં તમે જોઈ શકો છો. ફાઇનલ સબમિટ આપીને તમે પ્રિન્ટ આપી શકો છો. ઉપર તમને એપ્લિકેશન નંબર જોવા મળશે, એ એપ્લિકેશનની નંબરથી તમે આને ટ્રેકિંગ કરી શકો છો. ટ્રેકિંગ કરવા માટે આપણે ટ્રેક એપ્લિકેશનમાં સબમિટ કરીશું. અહીં રેફરન્સ નંબર જે તમને મળ્યો હોય એ દાખલ કરીશું. એના પછી સ્ટેટ સિલેક્ટ કરીશું અને સબમિટ કરવાનું રહેશે. અહીં તમને ટ્રેકિંગ કરી શકો છો.
વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.